ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ, નવી દિલ્હી સંચાલિત ભારતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે ક્રૃષક સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહ અને ટેક્નોલોજી સપ્તાહના પ્રથમ દિવસની ઉજવણી વઘઈના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કરવામાં આવી હતી. નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના હસ્તે ક્રૃષક સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સપ્તાહ નિમિત્તે સ્વર્ણ સમૃદ્ધિ રથ ડાંગ જિલ્લાના અલગ અલગ ગામોમાં ફરીને ખેડૂતોને આધુનિક ટેકનોલોજી વિશે માહિતગાર કરશે. કાર્યક્રમમાં 200થી વધુ ખેડૂતોએ ભાગ લીધો હતો.
તારીખ 23થી 27 દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્વર્ણ જયંતિની ઉજવણીના ભાગરૂપે કૃષિ સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આજ રોજ 23 તારીખના આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તેમજ ક્રૃષક સ્વર્ણ સમૃદ્ધિ રથને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રથ સમગ્ર જિલ્લામાં જુદા જુદા વિસ્તારમાં ફરી અને કૃષિ તકનીકીનો પ્રચાર પ્રસાર કરશે. આ સાથે સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્રનું ટેક્નોલોજી સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી રહી છે.